નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો બધા? હવે આજે શુક્રવાર છે. મને ખબર છે કે લોંગ વીકેન્ડ આવી ગયું છે, શનિ રવિવાર, અને આપણે થોડુંક વધારે એનાલિસિસ કરીએ છીએ. અને જનરલી હું શુક્રવારનો વીડિયો હું શનિ કે રવિવારે પોસ્ટ કરું છું, પણ મને આજે એવું થયું કે આજે શુક્રવારની રાતે જ આપણે પોસ્ટ કરી નાખીએ વીડિયો, તો શું લોકો પાસે ટાઈમ રહે આ બધું રિફર કરવાનો 2 દિવસ, અને શનિ રવિ કંઈક આપણે બીજું નવું કંઈક એનાલિસિસ અથવા તો નવી ઇન્સાઇટ કે નવું કંઈક નોલેજ પોસ્ટ કરશું. હવે જો આ રેન્જ તમને યાદ છે ને, આપણું લાસ્ટ 2-3 દિવસનું ડિસ્કશન યાદ છે ને, આપણે આ રેન્જ બનાવી હતી અને આપણે શું વાત થઈ હતી કે આ રેન્જ જે બાજુ તોડશે ને એ બાજુ માર્કેટ બહુ ઝડપથી જશે. એટલે આપણે કંઈ પ્રાઉડ નથી લેવું અને આપણે એવું નથી બોલવું કે જો આપણે સાચા પડ્યા, કારણ કે stock market પાછળ આપણે એવો ઈગો કરવા જાય ને તો stock market આપણને હેરાન કરી નાખે. આપણે તો એની સામે એકદમ આમ નીચા નમીન રહેવું પડે. તો કાંઈ પણ છે, આપણને એટલી તો ખબર પડી કે આપણે એગ્રેસિવ કોલમાં નહોતું જવાનું અને માર્કેટમાં વીકનેસ પ્રૂવ થઈ ગઈ એ રેન્જથી, બરોબર? આપણે એટલું કહી શકીએ. બીજી વસ્તુ, બેંક nifty જોશો ને તો તમને હું ડિસ્કશન યાદ કરાવું કે મેં કીધું હતું કે nifty અને બેંક nifty ને આમ ડાયરેક્ટ કમ્પેર ન કરાય, કારણ કે nifty આખા બ્રોડ માર્કેટને રિપ્રેઝેન્ટ કરે છે, બેંક nifty ખાલી બેંક સેક્ટરને રિપ્રેઝેન્ટ કરે છે. એટલે સ્ટ્રોંગ હતું, પણ આ લેવલ ઉપર ક્લોઝ થવાનું કે આ લેવલની ઉપર ક્લોઝ થયું જ નહીં, નીચે ક્લોઝ થયું. એટલે આ વીકનેસ છે. તમે જોજો, આમાં લાગે છે કે આ સેક્ટરમાં વીકનેસ વધશે, એટલે આમાં આપણે ધ્યાન રાખવાનું છે. બીજી વસ્તુ, સૌથી મોટો ફાળો સેક્ટરમાં જોઈએ ને આપણે, IT sector જો કેટલું નીચે, એના જે પાછું જે આજે સપોર્ટ હતો એ 24નો હતો જૂનનો, ગેપ ડાઉન સાથે નીચે ગયું છે. ઓટો સેક્ટર ગયો, ઓટો સેક્ટર જો તો વળી પાછું એ જે સપોર્ટથી એક રિલીફ રેલી આપી ત્યાંથી પાછું નીચે ગયું છે. એટલે ઓમ જોવા જઈએ ને તો આપણે જે વાત કરતા હતા ને કે શું એક આ ટેકનિકલ બાઉન્સ છે કે રિલીફ રેલી છે કે ખરેખર માર્કેટમાં, એ હવે ખબર પડે છે કે એક ટેકનિકલ બાઉન્સ અને રિલીફ રેલી જ હતું. કારણ કે જે આટલો બાઉન્સ માર્યો ને એનું 40% જેટલું તો માર્કેટ પાછું કરેક્ટ થઈ ગયું આમાં, બરોબર? એટલે અગેઇન હવે નવી ચેલેન્જ શું છે કે જો માર્કેટમાં એગ્રેસિવ બાયર હોય તો વળી પાછો હાઈ કાઢવો પડશે. વન્સ અગેન સેમ ચેલેન્જ આવી ગઈ પાછું વન્સ અગેન કે પેલા એને તો હાઈ તો કાઢો, ત્યાં તો ટકાવો પાછો, ત્યાં સુધી આપણે કાંઈ માની ના શકીએ કે ભાઈ એવું ન થાય કે ભાઈ એ આ રીતે એક અહીંયા નવો એક અહીંયા સપોર્ટ કરવા નીચે ટચ જાય. અને અત્યારે બીજું એક વસ્તુ એવું છે કે તમે અત્યારે જોવો જે ગ્લોબલ ટેરિફ વોર ચાલે છે, બરોબર, યુએસ અને બીજા બધા કન્ટ્રી સાથે, તો હું એમ કહું છું કે એમાં આજે ફ્રાઈડે હતો તો ઘણી બધી પોઝિશન ઘણા લોકોએ ઓપન ન રાખી હોય, કારણ કે શું ખબર સેટરડે સન્ડે થઈ જાય, એટલે બી થોડુંક સેલિંગ આવેલું હોઈ શકે. કારણ કે અત્યારે એફઆઈડીઆઈ નો ડેટા જોવો ને તમે, તો આજનો ડેટા અપડેટ થયો છે, એમાં 3480 કરોડનું એફઆઈઆઈ નું સેલિંગ છે આ, અને સામે ડીઆઈ આજ વખતે 1720 કરોડનું સેલિંગ કરી નાખ્યું છે ડીઆઈ. એટલે આ બંને સેલ કર્યું છે, એટલે આ પછી વધારે વીકનેસ કહેવાય કે પછી બાય કોણે કર્યું, એટલે માર્કેટમાં બાયર્સ હતા જ નહીં. જો આ લેવલે બાયર્સ નથી અને અપર લેવલ છે આ લેવલે બાયર્સ નહોતા એટલે તો નીચે આવ્યું ને માર્કેટ.
બરોબર છે? એટલે હવે આ બધું હજી મંડેના વધારે ખબર પડશે, પણ આપણને રેન્જ ખબર પડી ગઈ. જો રેન્જ પ્રમાણે તો માર્કેટ વીક છે, એમાં તો આપણે કોઈ ના નથી, બહુ ક્લિયરલી દેખાય છે. ઇવન બેંક nifty માં દેખાય છે કે હાઈને ના ટેકો. હા, બેંક nifty માં એક હોપ છે કે શું અહીંયાથી સપોર્ટથી બાઉન્સ કરે છે તો સપોર્ટને પ્રોટેક્ટ કરે છે, એ એક હોપ છે, બીજી કાંઈ એમાં વધારે હોપ નથી. એટ the same time જે મિડ કેપ ઇન્ડ કેપ છે 1500 પોઈન્ટ તૂટ્યો છે અને જે સ્મોલ કેપ ઇન્ડેક્સ છે એ બી ખાસો 500 પોઈન્ટ તૂટેલો છે. એટલે હજી આપણે વધારે જોશું, આમાં કંઈ ડરવાની જરૂર નથી. એઝ એ ટ્રેડર તો આપણે બધી બાજુથી પૈસા કમાઈ શકીએ, આપણે તો બધા ટ્રેડરો છીએ, બરોબર? અને ઇન્વેસ્ટ કરતા હોય તો આપણે લોંગ ટર્મ માટે કરતા હોય. પણ એક બીજી વસ્તુ એ આપણે ખાસ જોવાની છે હવે કે હવે જે બ્રોડ માર્કેટ છે એ કઈ રીતે બિહેવ કરશે. The reason is કે જે રીતની વીકનેસ આવે છે અને અપર સાઈડ એટલા બધા બાયર્સ નથી મળતા, તો હવે જ્યારે માર્કેટ ઓપન થાય, હવે જેમ કે મંડેના આપણે શું જોવાનું છે કે મંડેના શું માર્કેટ ગેપ ડાઉન ઓપન થાય છે કે મંડેના માર્કેટ ન્યુટ્રલ ઓપન થાય છે કે મંડેના માર્કેટ ન્યુટ્રલ ઓપન થઈને અપ જાય છે કે ડાઉન જાય છે. કારણ કે જો આ બધી કન્ડિશન હું પહેલી વખત શું કામ વિચારું છું કે ગેપ ડાઉન થયું તો વધારે ચાન્સીસ છે કે જે બાયર્સ બાય કરવાના હતા ને એ બાય નહીં કરે, બરોબર? એટલે આ બધું આપણે જોવું પડશે. અને ખાસ કરીને જે પણ થાય ને, હું તો હજી સ્પેક્યુલેટ નથી કરતો, જે કરવું એ માર્કેટને કરે. હું તો એવું જોઈશ કે પહેલી 40 મિનિટ્સ 50 મિનિટમાં માર્કેટ શું કરે છે. માની લો કે ભલે ગેપ ડાઉન થઈ ગયું કે ભલે ન્યુટ્રલ થઈ ગયું, પણ ગેપ ડાઉન થઈને રિકવર કરે છે કે નથી કરતું, બરોબર? જો એ રિકવર કરશે તો એ બહુ સારી વાત કહેવાશે. જો એ રિકવર નહીં કરે અને 1 આવરનો લો બી તોડશે ને તો એ વધારે વીકનેસ આવશે. આ મારું અન્ડરસ્ટેન્ડિંગ છે. એટલે હું તો હજી જોઈશ કે માર્કેટ ઓપન કેવું થાય છે, પ્લસ માર્કેટ પેલી ઇનિશિયલ અમુક અડધી પોણી કલાકમાં કલાકમાં શું કરે છે ને, આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુને બહુ મોટો લર્નિંગ લેસન રહેશે. અને એ આપણને હજી કન્ફર્મેશન કહેશે કે આપણે આ રેન્જ જે વિચારતા હતા એ હજી કેટલી સાચી હતી અને હજી કેટલી બરોબર હતી, તો ભવિષ્યમાં આ બધું એનાલિસિસ આપણને કામમાં આવે. એટલે આ બધી વસ્તુ ખાસ જોજો. બીજી વસ્તુ કે આપણે ખાસ કરીને એફએમસીજી સેક્ટરને જોશું, કારણ કે હવે અત્યારે થયું છે શું કે એફએમસીજી સેક્ટર એટલું બધું પડ્યું નથી, બરોબર? એ અહીં સુધી આવી ગયું છે અને એટલા માટે હોઈ શકે કે nifty હજી એટલું બધું પડ્યું નહીં, કારણ કે એફએમસીજી સેક્ટરમાં થોડીક હજી ગિરાવટ આવી તો હજી આપણું માર્કેટ ડાઉન થઈ ગયું. એટલે અમુક સમયે એક કે બે સેક્ટર છે એ હજી આપણા માર્કેટને હોલ્ડ કરે છે, તો એ જે સેક્ટર હોલ્ડ કરતું હોય ને એના ઉપર તો આપણે વધારે ધ્યાન આપવું જોઈએ, એના સ્ટોક ઉપર વધારે આપણે ધ્યાન આપવું જોઈએ કે શું કામ આ હોલ્ડ કરે છે. અને આમાં જે પેટર્ન બને છે એ હજી ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એના લીધે માર્કેટનો અહીંયા ભાર આખું બર્ડન આ લોકો ઉપાડીને બેઠા હોય છે, બરોબર ને? એટલે આ હું તમારું ધ્યાન દોરું છું કે ખાસ કરીને એફએમસીજી સેક્ટર ઉપર આપણે એની પેટર્ન ઉપર ધ્યાન આપવાનું છે અને ઓવરઓલ માર્કેટને થોડુંક સ્ટડી કરવાનું રાખજો તમે, અને બહુ એગ્રેસિવ પોઝિશન નહીં લેવાની. માર્કેટ જે પ્રમાણે, એટલે જ કહેતો હતો ને હમણાં હમણાંનું માર્કેટ થોડું થોડું એને સેટલ થવા દો, એવું નહીં કે ફટાફટ મારે ટ્રેડ લઈ લેવો છે. સેટલ થવા દેશો ને તો માર્કેટમાં મજા આવશે, ડિરેક્શન પકડવાની મજા આવશે, ટ્રેડ કરવાની મજા આવશે. નહીતર શું ઇમોશન વોલાટિલિટી થાય જાય અને આપણને ટ્રેડ કરવાની મજા ના આવે. પણ બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ, મજા આવી ગઈ જે પ્રમાણે nifty નું એનાલિસિસ હતું, બેંક nifty નું, મજા આવી અને ઘણા બધા ટ્રેડરના મેસેજ આવ્યા કે નહીં સર, મજા આવે છે એનાલિસિસમાં ને ખોટા ટ્રેડ નથી પડતા. બીજી વસ્તુ કે જો તમે સ્ટોક માર્કેટમાં બહુ સિરિયસ રીતે આગળ વધવા માંગતા હો તો મેં બહુ સરસ આ 3 સ્ટેપ પ્લાન ડિઝાઇન કર્યો છે. ચોથું સ્ટેપ છે નહીં. હું ચાહું તો લોકો કેપેબલ બને, મારી ઉપર ડિપેન્ડ ન રહે. આ બધામાં વર્કશોપ છે ને, આ બધાના રેકોર્ડેડ ઓનલાઈન વર્ઝન તમને મળી જશે. ઘરે બેઠા તમે મોબાઈલમાં અને તમારા લેપટોપમાં આને એક્સેસ કરી શકશો. અને પછી Telegram ગ્રુપના એક્સેસ હોય છે, બધા વર્કશોપ તમે ખતમ કરો ને એટલે તમારા ડાઉટ અને ક્વેરી પૂછી શકો અને આ રીતે તમે આગળ આવી શકો. આ વિશે કોઈ ગાઈડન્સ જોઈને તમારે તો પૈસા તો બનેગાની સાઇટમાં જશો ને એટલે તમને Telegram નું કોન્ટેક્ટ લિંક મળી જશે, ત્યાંથી તમે મને કોન્ટેક્ટ કરી શકો. હવે ગેમ જોવાની છે કે મંડેના શું થાય, કારણ કે લોંગ વીકેન્ડ આવી ગયું, 2 દિવસ ગ્લોબલી ઘણું બધું ઉથલ પાથલ થાય છે. મંડેના આપણું માર્કેટ કેવું ઓપન થાય છે, એની ઓપન થયા પછીની અડધી પોણી કલાકમાં શું માર્કેટનું બિહેવિયર છે ને એ આપણે ચેક કરશું. વિડીયો એન્ડ કરું છું. I wish you lots of love and happy.